કચ્છથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં બરાબર જામ્યો છે વરસાદી માહોલ. આગાહી વચ્ચે કચ્છ જિલ્લામાં વરસાદ વરસ્યો. ક્યાંક છૂટો છવાયો વરસાદ છે, ક્યાંક ધોધમાર વરસાદ પડ્યો. નખત્રાણામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે રસ્તા પાણી પાણી થઈ ગયા છે. લોકોના ઘરની અંદર પણ પાણી ઘૂસી ગયા છે. ધોધમાર વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સ્થિતિ વચ્ચે લોકો રહેવા મજબૂર બન્યા. બજારોમાં નદી વહેવા લાગી એટલા પાણી ભરાઈ ગયા. શિવનગર તળાવના પાણી ઘરમાં ફરી વળ્યા, કેમ કે તળાવ ઓવરફ્લો થયું વરસાદના કારણે. હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા છે. નખત્રાણા લખપત ભુજ હાઈવે જે જળમગ્ન થઈ ગયો છે. ઇંગ્લિશ અર્ચના સ્કૂલમાં પાણી ભરાઈ ગયા છે. સ્કૂલની અંદર પાણી ભરાઈ જતા બાળકોને મુશ્કેલી પડી શકે છે. બાંડિયારા ગામે તો કરા સાથે વરસાદ વરસ્યો છે. મોરગરથી આનંદ પર રોડ ઉપર વરસાદી પાણીનો ભરાવ થઈ ગયો છે અને અહીંયાથી પસાર થતા લોકો પરેશાની ભોગવી રહ્યા છે. નાની વિરાણી જવાનો રસ્તો પણ જળબંબાકાર થઈ ગયો છે. નખત્રાણાના જૂનાવાસ ગામે ધોધમાર વરસાદ પડ્યો, પરિણામે ગ્રામ્ય વિસ્તારમાં રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા. ભારે વરસાદના પગલે શાળામાં રજા પણ જાહેર કરી દેવામાં આવી છે. ઝરપરા ગામમાં ધોધમાર વરસાદ પડ્યો, જેના કારણે ગામમાં સતત નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તો કચ્છમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. જો કે કચ્છમાં હવામાન વિભાગે ભારે વરસાદનું એલર્ટ પણ આપ્યું હતું. નખત્રાણામાં સૌથી વધારે વરસાદ પડ્યો છે, કેમ કે કેટલાય ગ્રામ્ય વિસ્તારો જે જળમગ્ન થઈ ગયા છે. માતાના મઢ જવાનો મુખ્ય રસ્તો જ બંધ થઈ ગયો, કેમ કે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. નદીઓ ઉફાન ઉપર છે. સ્થાનિક તળાવોમાં પણ સતત નવા નીર આવતા તળાવ ઓવરફ્લો થયા છે. માંડવીમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. માંડવીનું ટોપણસર તળાવ ઓવરફ્લો થયું અને તળાવના પાણી રસ્તા ઉપર ફરી વળ્યા છે, જેના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો. મોટા આસબિયામાં વરસાદ વરસ્યો, જેના કારણે ગ્રામ્ય વિસ્તારમાં મુશ્કેલી સર્જાઈ શકે છે. નખત્રાણાથી માતાના મઢ જતો મુખ્ય રસ્તો જ બંધ થઈ ગયો છે. અનેક વાહનો ફસાઈ ગયા છે. મુખ્ય રસ્તો જ બંધ થઈ જતા વાહન ચાલકોને હાડમારી સહન કરવાનો વારો આવ્યો છે અને કેટલાય વાહન ચાલકો ફસાઈ ગયા છે, કેમ કે એક તરફથી બીજી તરફ આવી શકાય તેમ છે નહીં. તો લોકોના ઘરમાં આંગણામાં પાણી ભરાઈ ગયા છે. જે સ્થાનિક તળાવો છે તેમાં સતત નવા નીર આવતા તળાવો ઓવરફ્લો થયા, જેના પરિણામે સર્વત્ર પાણી પાણી થઈ ગયું. ઘરમાં પાણી છે, રસ્તા જળમગ્ન છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, બજારોમાંથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે અને જનજીવન સાવ ઠપ થઈ ગયું છે. જે સ્થિતિ સૌરાષ્ટ્રની હતી એ સ્થિતિ હવે કચ્છના અલગ અલગ વિસ્તારોની જોવા મળી રહી છે. સવારથી જ વરસાદનું જોર સતત વધતું જોવા મળી રહ્યું છે. જો કે હવામાન વિભાગની પણ આગાહી હતી કે કચ્છમાં વરસાદ ખૂબ જ વરસશે અને એ આગાહીની વચ્ચે આજે સવારથી જ કચ્છના કેટલાય વિસ્તારોમાં સતત અને અવિરત વરસાદ વરસી રહ્યો છે. હાઈવે પાણી ભરાઈ જવાના કારણે સ્થિતિ અહીંયા આપ જોઈ શકો છો કેટલી ખરાબ છે. મોટા મોટા ટ્રક પસાર થવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે, તો નાના વાહન ચાલકોની તો શું હાલત થાય જો અહીંયાથી પસાર થાય તો. બાંડિયારા ગામે તો કરા સાથેનો વરસાદ પડ્યો છે. કેટલાય રસ્તા બંધ કરી દેવા પડે એવી સ્થિતિનું નિર્માણ થયું છે અને હજી તો દિવસની શરૂઆતમાં જ આટલો વરસાદ વરસી ગયો છે. હજી પણ વરસાદ દિવસભર વરસશે તેવી આગાહી છે. જૂનાવાસ ગામ કે જ્યાં ધોધમાર વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારના રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા અને સ્કૂલમાં જાહેર કરવામાં આવી છે રજા, કેમ કે કચ્છના ઘણા બધા વિસ્તારોમાં સ્થિતિ સામાન્ય નથી. આવી સ્થિતિમાં બાળકોને શાળાએ મોકલવું હિતાવહ નથી. ઘણા બધા રસ્તાઓ જળમગ્ન છે.
ક્યાંથી વરસાદ હશે આપણા કચ્છ વિસ્તાર વાડીમાં, ઝરપરામાં?
કાલ સવારથી રાત જો બારે વાગે ધરાય અવરિત મેઘ સેવા ચાલુ હે પાસે અને ઉપરવાળા વિસ્તાર પર બોરો વરસાદ થયો હોય, એને કારણે કપૂરિયો બકન થઈ આવ્યો હોય અને દક્ષિણે પઈ જીવા ડોરી સમાન શાંતિ સરોવર में બ કાંઠે કેનાલ અચે थी. આખો વિસ્તાર આનંદમય આહે અને અવિરત મેઘ સેવા ચાલુ આહે. સામે હમણાં દ્રશ્ય દેખી શકો તા.
તો કચ્છમાં ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે, પરિણામે આસપાસના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જળાશયોમાં નવા નીરની આવક થતા સરીસૃપ પણ જોવા મળી રહ્યા છે. સાપ તરતો જતો હોય એવું જોવા મળી રહ્યું છે. તો અન્ય બજારોના દ્રશ્યો છે, રસ્તાઓ બંધ થઈ ગયા છે અને વાહન ચાલકોની લાંબી લાઈન અહીંયા જોવા મળી રહી છે અને કલાકોથી આ વાહન ચાલકો અહીંયા અટવાઈ ગયા છે. લખપત હાઈવેના આ દ્રશ્યો છે. હાઈવે ઉપર કેટલું બધું પાણી ભરાઈ ગયું છે કે હાઈવે ક્રોસ કરી શકાય એવી સ્થિતિ નથી. જે લોકો વચ્ચોવચ્ચ ઊભા છે ત્યાં પણ જોઈ શકાય છે કે ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા છે અને હાઈવેને ક્રોસ કરતા પણ મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા છે, કેમ કે ખૂબ જ તેજ પ્રવાહ અહીંયાથી પસાર થઈ રહ્યો છે. તો સર્વત્ર પાણી પાણી જોવા મળી રહ્યું છે. ધોધમાર વરસાદના કારણે જળભરાવ થઈ ગયો છે, જેના કારણે જનજીવન ઉપર વ્યાપક અસર પહોંચી છે. બજારોમાં નદીઓ વહેવા લાગી છે, તળાવના પાણી લોકોના ઘરમાં ઘૂસી રહ્યા છે. સ્થાનિક જળાશયોમાં પણ પાણીની આવક વધી રહી છે. આ લખપત હાઈવેના દ્રશ્યો છે અને આપ જોઈ શકો છો કે અહીંયા સ્થિતિ શું છે. કેટલા બધા વાહન ચાલકો એક તરફ ફસાઈ ગયા છે અને આ રસ્તો પસાર થાય તેવી સ્થિતિમાં નથી. તો આ બજારની બાજુનો જ આવેલો લખપત હાઈવે છે. દુકાનોની બહાર એટલા પાણી ભરાઈ ગયા છે અને જો આમ જ જળસ્તર વધતું રહ્યું તો દુકાનોની અંદર પણ પાણી ભરાઈ શકે છે. આ વાહન ચાલકો કલાકોથી અહીંયા ફસાયેલા છે અને જેમ જેમ વરસાદનું જોર વધતું જઈ રહ્યું છે તેમ તેમ હાઈવે ઉપર પણ જળસ્તર વધી રહ્યું છે.
નખત્રાણા લખપત ભુજ હાઈવે જ્યાં પાણી ભરાઈ જવાથી વાહન ચાલકો અટવાઈ ગયા છે, જેના દ્રશ્યો આપ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે કચ્છમાં સાર્વત્રિક વરસાદનું જોર વધશે અને હવામાન વિભાગની આગાહી મુજબ જ કચ્છના અલગ અલગ વિસ્તારોમાં, ખાસ તો સૌથી વધારે નખત્રાણાની આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. નખત્રાણામાં ખૂબ જ વરસાદ વરસવાના કારણે સ્થાનિક જળાશયો, તળાવો એમાં નવા નીરની આવક થઈ છે. રસ્તાઓ જળમગ્ન બની ગયા છે, સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે અને નદીનું વહેણ જાણે દુકાનની કે ઘરની બહારથી પસાર થતું હોય એવા દ્રશ્યો સર્જાય છે. કેટલાય વિસ્તારોમાં તેજ પ્રવાહ પસાર થઈ રહ્યો છે પાણીનો અને રસ્તા બંધ કરવાની ફરજ પડી છે. આવી સ્થિતિમાં કોઈ પણ વાહન ચાલક અહીંયાથી પસાર થવાની હિંમત નહીં કરે, કેમ કે અહીંયા રસ્તાની વચ્ચોવચ્ચથી પ્રવાહનું જોર વધારે જોવા મળી રહ્યું છે અને આગળ જતા પણ પાણીનો ભરાવ થઈ રહ્યો છે, ત્યાં સ્થિતિ વધારે મુશ્કેલ છે.